હાય ફ્રેન્ડ્સ, આજે આપણે રસાવાળું રીંગણ બટાકાનું શાક અને બાજરીનો રોટલો બનાવશું. તેના માટે મેં અહીંયા બેથી ત્રણ નંગ જેટલા બટાકા લીધા છે, જેને ધોઈને સમારી લીધા છે. એના છોડિયા પણ ઉતારી લીધા છે અને સાથે ત્રણથી ચાર નંગ જેટલા નાના રીંગણ લીધા છે, તેને પણ સમારી લીધા છે. હવે આપણે તેને વઘાર કરશું. તેના માટે મેં અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે. આજે આપણે માટીના વાસણમાં શાક બનાવશું. તેના માટે મેં અહીંયા થોડું તેલ એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. હવે તેમાં આપણે લાલ સૂકા લાલ મરચાં એડ કરીશું, જે મેં અહીંયા બે નંગ લીધા છે, તેને બે ભાગમાં ડિવાઈડ કરીને એડ કર્યા છે. હવે આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું અને શાક એડ કરી દઈશું. તેને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરવાનું છે. આજે આપણે જમવાનું માટીના વાસણમાં જ બનાવશું. તેના માટે હવે આપણે તેમાં પાણી એડ નથી કરવાનું, સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને પાંચથી સાત મિનિટ જેટલું આપણે ઢાંકીને એને સરસ ચડવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ થઈ ગયા પછી તમે શાક જોઈ શકો છો, શાક સરસ એવું ચડી ગયું છે. રીંગણનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. સૌપ્રથમ તેમાં હળદર, તીખું લાલ મરચું એડ કરીશું, થોડો ધાણા જીરું પાવડર એડ કરીશું અને મેં અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું કલર માટે એડ કર્યું છે.
અને હવે તેને ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. જો તમારે રસાવાળું શાક ન ખાવું હોય તો તમે આ સ્ટેજ ઉપર ધાણા પણ એડ કરી અને સીધું સર્વ કરી શકો છો. પણ અહીંયા બાજરીના રોટલા સાથે રસાવાળું શાક ખાવાની ખૂબ મજા આવે છે, તેથી હું આજે રસાવાળું શાક બનાવું છું. હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આજે મેં શાક એકદમ સિમ્પલ અને સોબર, બસ ખાલી હળદર, મીઠું, મરચું એડ કરીને પણ બની શકાય તેવું શાક બનાવ્યું છે. બે મિનિટ સુધી તેને ચડવા દઈશું, ત્યાં સુધી આપણે રોટલાની તૈયારી કરી લઈશું. એક બાજુ મેં ગેસ ચાલુ કરી અને કલાળું મૂકી દીધું છે. હવે આપણે બાજરીનો લોટ લઈ તેમાં થોડું મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે હાથમાં થોડું થોડું પાણી લેતા જવાનું છે અને લોટને મિક્સ કરતા જવાનું છે. લોટ તમારે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરવાનો છે. એકસાથે બધું પાણી એડ કરવાનું નથી. આ રીતે મિક્સ કરવાથી તમને રોટલાના લોટની અંદર ચિકાસ ખૂબ સરસ એવી આવે છે અને રોટલો ટીપવાની ખૂબ મજા આવે છે આપણને, અને તેની કિનારી જે છે એ ફાટતી નથી. અહીંયા ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે. તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો મસળાઈ ગયો છે. બસ આ જ રીતે આપણે લોટને મસળવાનો છે. હવે આપણે તેમાંથી થોડો નાનો એક લુવો લઈ અને એક રોટલો પહેલાં ટીપી લઈશું. મેં અહીંયા પાટલીની ઉપર નાનું ગોળ પ્લાસ્ટિક કાપીને મૂકી દીધું છે. હવે આપણે પ્લાસ્ટિકની ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે કે જેથી કરીને તમારો રોટલો બની જાય અને તમે કલાળામાં એડ કરો જ્યારે ત્યારે રોટલો તમારો તૂટે નહીં અને પ્લાસ્ટિકની સાથે ચોંટી ન જાય, તેના માટે આપણે લોટ સ્પ્રિંકલ કરવો જરૂરી છે. આ રીતે હથેળીની મદદથી રોટલો ઇઝીલી ટીપાઈ જાય છે. રોટલો અહીંયા મારો ટીપાઈ ગયો છે. હવે આપણે એને કલાળામાં એડ કરી દઈશું. આ જ રીતે આપણે બીજો રોટલો પણ ટીપી લઈશું.
તમે હથેળીની મદદથી અને આગળના ચાર આંગળાની મદદથી પણ ખૂબ જ સરસ રીતે રોટલો ટીપી શકો છો. તમે જોઈ શકો છો કે મારો રોટલો એકદમ ગોળ બની રહ્યો છે. તમે આ રોટલાને ઘી અને ગોળ સાથે ખાઓ તો પણ ખૂબ મજા આવે છે. આ જ રીતે આપણે બીજો રોટલો પણ શેકી લઈશું. તમે જોઈ શકો છો કે રોટલો મારો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. શાકનો કલર તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો શાકનો કલર આવ્યો છે. એમાં આપણે થોડા લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. શાકનો કલર જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય એવું શાક દેખાય છે. હવે આપણે તેને શાક, રોટલો, રોટલાની ઉપર આપણે થોડું ઘી એડ કરી દઈશું. સાથે થોડા ડુંગળી અને ગાજર પણ એડ કર્યા છે અને એક ગ્લાસ છાશ.
રોટલો, રીંગણ બટાકાનું રસાનું શાક આજે બનાવ્યું છે, બહુ જ જોરદાર લાગે છે.
मंत्र तो मिल जाते, दुनिया भर के मंत्र पढ़ना मतलब प्रबंध पढ़ना सिखाने गए हुए यही है कौन महर्षि? बहुत बड़े तांत्रिक हैं आचार्य यज्ञ प्रकाश।
ડુંગળી સાથે
पहली बार उनके दादा आचार्य सागर जी ने उस दरवाजे पर भैरव कवच चढ़ाकर उस कमरे को बंद कर दिया।
ખાવાનું ગજબની મજા આવે છે. અને જોડે
होंगे आचार्य यज्ञ प्रकाश मगर थे तब भी तेज और अपने दादा के साये।
ઠંડી ઠંડી છાશ, ગજબની મજા.
आज बस एक यज्ञ प्रकाश ही हैं जो ये भी
તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે.